આજે બહુજન આર્મી દ્વારા રામબાગ હોસ્પિટલ આદિપુર મધ્યે જાહેર જનતા માટે બીજી વખત ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો.
છેલ્લા ઘણા સમયથી ગાંધીધામ સરકારી હોસ્પિટલ રામબાગમાં આરોગ્યની અસુવિધાને લઈને લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે અનુસંધાને દિવાળી પહેલા પણ એક વખત બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા દ્વારા ધરણા કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ આજ દિવસ સુધી આરોગ્યની અસુવિધા અને વહીવટી તંત્ર જેમ છે એમ જ રહેતા ફરીથી ધરણા કાર્યક્રમ યોજાયો હતો. આ ધરણા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય કેટલાક મુદ્દાઓને લઈને હતો, જેમ કે ઇમરજન્સી વોર્ડને નવેસરથી બનાવવામાં આવે, ડોક્ટરો સવાર સાંજ સમયસર આવે, હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ વધારીને 10 કરવામાં આવે, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે, બધી દવાઓ હોસ્પિટલમાંથી આપવામાં આવે, બહારથી મંગાવવામાં ન આવે. જે ડોક્ટરો પોતાના પ્રાઇવેટ હોસ્પિટલ ખોલી બેઠા છે અને રામબાગ હોસ્પિટલમાં સારવાર આપે એ તમામ ડોક્ટર અહીં રામબાગ હોસ્પિટલમાં પૂરતું ધ્યાન આપે. સોનોગ્રાફી જેવી સુવિધાઓ બંધ પડી છે તે તાત્કાલિક અસરથી ચાલુ કરાવવામાં આવે. શરૂઆતમાં સુપ્રિન્ટેન્ડન્ટ સાથે બોલાચાલી થતાં મામલો થોડોક ઉગ્ર બન્યો હતો. રસ્તા ઉપર ચક્કાજામ કરવાની ફરજ પણ પડી હતી, પરંતુ બાદમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુથરિયાએ ઉપર રજૂઆત કરીને થોડાક દિવસોમાં નિરાકરણ લાવવાની ખાતરી આપ્યા બાદ મામલો થાળે પડી ગયો હતો.